DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના કરજણ તાલુકામાં આવેલ સીમળી ગામના રહીશો ગામમાં થતા ગેરકાયદેસર દારૂના વેચાણને બંધ કરવા બાબતે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. સીમળી, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા ખાતે રહેતા રહીશો ઘણા સમયથી આ ગેરકાયદેસર થતા દારૂના વેચાણને લઈને ચિંતિત છે, ત્યારે વારંવાર ગ્રામજનોએ આ બાબતને લઈને રજૂઆત કરી હોવા છતાં પણ કોઈપણ જાતનું નિરાકરણ નહીં આવતા કલેક્ટર કચેરી ખાતે આરએસીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સીમળી ગામમાં લેડીઝ તથા પુરુષો મળીને 4 જેટલી અલગ અલગ જગ્યાએ દેશી દારૂનો ધંધો કરવામાં આવી રહ્યો છે. આ બાબતને લઈને ગામ લોકો જણાવી રહ્યા છે કે ઘણા બધા પરિવારો બેઘર થઈ ગયા છે, સાથે જ ઘણા બધાના આ દારૂને કારણે મોત પણ થયેલા છે. ત્યારે આ ગેરકાયદેસર થતા દારૂના વેચાણને બંધ કરવામાં આવે તે બાબતને લઈને રજૂઆત કરવામાં આવી હતી.
કર્યું નહીં પોલીસે? શું કીધું સાહેબે? શું કીધું?
કરજણ તાલુકાના સીમળી ગામમાં જે દેશી દારૂનો વેપલો ચાલી રહ્યો છે, ખુલ્લેઆમ દેશી દારૂનો ભઠ્ઠીઓ ધમધમી રહી છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાતો માત્ર કાગળ પર થઈ રહી છે, જ્યારે સીમળી ગામના નવયુવાનો દારૂની લતે ચડીને પોતાના પરિવારની બરબાદી તરફ જઈ રહ્યા છે. કેટલીક મહિલાઓ નાની ઉંમરે વિધવા બની છે, કેટલાના ઘર આ દારૂના કારણે તૂટ્યા છે. જેના કારણે કરજણ તાલુકાના સીમળી ગામના નવયુવાનો, જાગૃત નાગરિકો આ દારૂબંધી કરવા માટે નામદાર કલેક્ટર સાહેબને આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે.
અમે કરજણ તાલુકાના સીમળી ગામથી આવ્યા છે. અમે દારૂ મુક્તિની રજૂઆત કરવા માટે આવ્યા છે. એના પહેલાં અમે મામલતદાર સાહેબ કરજણ તાલુકામાં અમે અરજી આપેલી છે, પણ અત્યાર સુધીમાં કોઈ બી કાર્યવાહી કરવામાં આવી નથી. એના માટે અમે પછી અહીં મામલતદાર અહીં કલેક્ટર સાહેબને અમે અરજી કરવા માટે આવ્યા છે કે આ કોઈ કાર્યવાહી થાય ને આ દારૂ મુક્તિ જે છે એ બંધ થઈ જાય, અમે દારૂ બંધ થઈ જાય ને જે નવજુવાન જે છોકરાઓ છે એ જે બગડે છે એ સુધરી જાય ને આગળનું જે કલ્ચર છે એ આગળ વધે ને સુધરે. હમણાં સીમળી ગામમાં તમે જ્યાં બી જાઓ ત્યાં દારૂની પોટલીઓ જોવા મળે છે ને જે બી જે નાના નાના છોકરા પીને લીમડે આવા કે રોડ પર આમ સૂતા હોય કે બેઠા હોય છે, એના માટે અમે એવું કહે છે કે આ દારૂ બંધ કરો ને કંઈ કાર્યવાહી કરો.
કેટલા સમયથી ચાલે છે આ ધંધો?
બહુ ઘણા વર્ષોથી ચાલે છે. પહેલાં બી બહુ ટાઈમથી એક વાર બંધ કરવામાં આવ્યો હતો, હવે ફરીથી ચાલુ થઈ ગયું છે.
કોઈ નિકાલ નહીં થતો?
કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. અમે 11 દિવસ થઈ ગયા અરજી આલી, હજુ કોઈ કાર્યવાહી કરવામાં આવી છે નહીં.